સુહાગરાતના દિવસે મારા પતિએ મને કહ્યું કે મને સુહાગરાત મનાવવા કરતા જોવામાં વધુ આનંદ આવે છે, તો તું મારા દોસ્તની સાથે સુહાગરાત મનાવ અને મને તમને જોઈને ખૂબ જ આનંદ થશે. હું તેના આવા શબ્દોથી પાગલ થઈ ગઈ હતી અને મારા પતિના દોસ્તે મારી સુહાગરાતમાં મારી સાથે મારું નામ દયા છે. દરેક છોકરીની જેમ મારી પણ મોટી ઈચ્છાઓ હતી. જેમ જેમ હું યુવાન થતી હતી તેમ તેમ મારા મમ્મી પપ્પાએ મારો સંબંધ તો ઠીક, પણ જલ્દી જલ્દી મારા લગ્ન પણ ગોઠવી દીધા. ત્યારે છોકરાને મળવાની અમને પરવાનગી નહોતી, પણ હા, મારા પતિ મને રોજ રાતે ફોન કરતા અને મારી સાથે એવી પ્રેમથી વાત કરવા લાગ્યા કે હું શરમાઈ જતી હતી. તેના શબ્દોમાં પ્રેમની ભાષા હતી અને હું તેના પ્રેમની ચાસણીમાં ડૂબી જતી. પછી તે મને કહેતો કે લગ્નની તૈયારીઓ જલ્દી કરી લેવી જોઈએ, હું તારા વગર નહીં રહી શકું. આપણા મમ્મી પપ્પાને લગ્ન વિશે કહી જલ્દી લગ્ન કરી લઈએ, જેથી તું મારી પત્ની બનીને જલ્દી મારા ઘરે આવી શકે. હું તેની આવી વાતોથી શરમાઈ જતી. અમારા લગ્નને હવે થોડા દિવસ બાકી છે. તે મને કહેતા, ધ્યાનથી મેં તારી તસવીર જોઈ છે, હું તારા માટે પાગલ થઈ ગયો છું. હવે દિવસ માટે આરામ નથી અને રાત માટે કોઈ કરાર નથી. દયા, હું વચન આપું છું કે આપણું જીવન ખૂબ જ સુંદર રીતે પસાર થશે. હું તને ક્યારેય દુખી નહીં આવવા દઉં, તારા બધા દુઃખ દૂર કરીશ. તે એવી એવી વાતો કરતો હતો કે મને તેના પ્રેમની ખાતરી થઈ હતી. તે દરેક સમયે મારા વખાણ કરતો અને મને એક રાતે તેણે કહ્યું, દયા, હું તારી કોઈ સુંદર વિડીયો જોવા માંગુ છું, જો તને ગમતું હોય તો. આ સાંભળીને મારા શરીરમાંથી કાંટા નીકળી આવ્યા. શરીર ધ્રુજવા લાગ્યું. મારી હથેળીઓ અને કપાળ પર પરસેવો થઈ ગયો. તેણે મને પહેલી વાર આવું કહ્યું હતું. મેં કહ્યું કે આ કેવી રીતે શક્ય હોય? આવી રીતે હોય હું કોઈ તસવીર ન લઈ શકું. મેં કહ્યું કે ટૂંક સમયમાં આપણે લગ્ન કરવાના છીએ. તેણે કહ્યું, દરરોજ તું મારી પત્ની બનીને મારી સાથે આમ જ પસાર થવાની છે. તેની વાત સાંભળીને મને શરમ આવી. હું પણ તેના પ્રેમમાં ગાંડી થઈ ગઈ હતી. તેણે મારા પ્રત્યેની સહેજ પણ નારાજગી હું સહન કરી શકતી નહોતી. જો હું તેને ના પાડતી તો તે રિસાઈ જતો અને પછી તે બીજા દિવસે ફોન પણ ના કરતો. એટલે અમે એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. અમને પછી ટૂંક સમયમાં અમારા લગ્ન થઈ ગયા અને જ્યારે હું મારા સાસરે પહોંચી અને બધા રીત રિવાજ પૂરા કર્યા પછી મારી નણંદે મને રૂમમાં બેસાડી.
મારા પતિની એક બહેન હતી. આ રૂમને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યો હતો. એવું લાગતું હતું કે મારા પતિને લગ્નની ખૂબ જ ખુશી છે. દરેક જગ્યાએ ફૂલોની સુગંધ હતી અને રંગબેરંગી કલરની ચાદર ઉપર ઘણા બધા ફૂલો હતા. મને મારા શબ્દો વારંવાર યાદ આવી રહ્યા હતા. ફૂલોની સુગંધ અને હવામાનની ઠંડક મારી અને મારી સુંદરતા દર્શાવી શકે. અને હું પહેલી રાતમાં મારા પતિના હૃદયમાં એવી રીતે પ્રવેશવા માંગતી હતી કે તેઓ કાયમ માટે મારા બની જાય. આ બધું કરતી વખતે ઘર હું યાદ કરી રહી હતી. જોકે તે મારા મમ્મી પપ્પાની પસંદગી હતી, પરંતુ જ્યારે મેં પ્રથમ વખત તેમની તસવીર જોઈ ત્યારે તે મને તરત જ ગમી ગયા હતા. અમારા પરિવારમાં પરિચય કરાવ્યો હતો અને હું મારા પરિવારમાં પણ ખૂબ જ ખુશ હતી. અને અમારા સમાજમાં છોકરાને મળવાનો રિવાજ નહોતો, એટલે મેં મારા પતિની તસવીર જોયેલી. હા, અમે રોજ રોજ ફોન પર લાંબી વાતો કરતા. લગ્નની રાત વિશે મારી ઈચ્છાઓ વધી રહી હતી. હું બેસી ગઈ, પણ તે સમયે મને નવાઈ લાગી જ્યારે મારા પતિ સાથે અન્ય એક છોકરો પણ રૂમમાં પ્રવેશ્યો અને તે દાખલ થતા જ તેણે દરવાજો બંધ કરી દીધો. જ્યારે મેં મારા શરીર તરફ જોયું તો મને શરમ અનુભવાઈ. મારી સુંદરતા સંપૂર્ણ રીતે પ્રકાશિત થઈ ગઈ હતી. મેં મારી જાતને મારા પતિ માટે તૈયાર કરી હતી અને મને ખબર નથી કે શા માટે મારા પતિ લગ્નની રાતે કોઈને પોતાની સાથે રૂમમાં લઈને આવ્યો હતો. તે ઝડપથી હસવા લાગ્યો અને બોલ્યો, અરે તારી જાતને છુપાવવાની શું જરૂર છે? તું સમજ કે આ પણ અમારા સંબંધનો એક ભાગ છે. આ સાંભળીને મારા પતિનો દોસ્ત અમારા સંબંધનો ભાગ કેવી રીતે બને? મેં વિચાર્યું કે કદાચ મારા પતિ તેના દોસ્તને ખૂબ જ પ્રેમ કરે છે અને તેથી તેનો પરિચય કરાવવા માટે તેને રૂમમાં લાવ્યો છે. પણ પછી દરવાજો બંધ કરવાની શું જરૂર હતી? મેં મારા પતિના દોસ્ત સમીર તરફ એક નજર નાખી, જેની આંખો મારા અસ્તિત્વનો હિસાબ લઈ રહી હતી. તો તેના દોસ્તની સામે મારો પતિએ મારું મોઢું તેની સામે કરી નાખ્યું અને મારા ગાલને સ્પર્શ કરતા તેણે કહ્યું, આમ તો તું બહુ સુંદર છે, પણ લગ્નની રાત હું નહીં પણ તારી સાથે મારો દોસ્ત સમીર ઉજવણી કરશે અને તમને એક સાથે જોવાની મને ખૂબ મજા આવશે. અને પછી મારા પતિનો દોસ્ત મારા બેડ પર મારી નજીક બેઠો તો મારા હોશ ઉડી ગયા. હું તરત જ પાછી હટી ગઈ અને મારા પતિને કહ્યું, આ બધું શું છે? હું તમારી સાથે ફેરા ફરી છું. મેં તમને 7 જન્મનું વચન આપ્યું છે. મારા રૂમમાં તમારા દોસ્તને કેમ લાવ્યા છો?
મારા હૃદયમાં જે કંઈ આવી રહ્યું હતું હું કહી રહી હતી, મારા શરીરમાં પરસેવાની સાથે બદલી રહ્યું હતું. મારા પતિના શબ્દોથી મારા માથા પર આસમાન તૂટીને પડી ગયું હતું. જોકે તે મજાક કરતો હોય તો પણ આ મજાક મારી લગ્નની રાતે પોતાની પત્નીને બીજા પુરુષને કોણ વિચારી શકે છે? મારી વાત સાંભળીને મારા પતિ હસ્યા અને મારી નજીક આવ્યા અને બોલ્યા, પ્રિયતમ, મને લગ્નની રાત ઉજવવાનો શોખ નથી. મને જોવાની ખૂબ મજા આવે છે. મેં મારા ઘણા દોસ્તના લગ્નની રાત જોઈ છે અને આજે મારે મારી પોતાની પત્નીના લગ્નની રાત જોવાની છે. જ્યારે તું મારી સામે મારી દોસ્તની સાથે હશે ત્યારે મારો વિશ્વાસ કર, મને ખૂબ મજા અને આનંદ થશે. એટલે હવે શરમાવાની કોઈ જરૂર નથી. આટલું કહીને તે જોરથી હસી પડ્યો અને દોસ્તને ઈશારો કર્યો કે તે મારો ઉપયોગ કરે. અને મને લાગ્યું કે હું તો મારી જગ્યા પર સ્થિર હતી. હું 3 મહિનાની વાત કરી રહી હતી તે નિલેશ નહીં, પણ તેનો દોસ્ત સમીર હતો. તેણે પ્રેમનો દાવો કર્યો હતો. તે નિલેશ નહોતો, પણ તે સમીરે કર્યો હતો. તેના જાદુ શબ્દોએ મને પ્રેમમાં પડી હતી. તે નિલેશ નહોતો, તે સમીર હતો. મારા પર આવી આફત આવી હતી. તેની આંખોમાં કેવી ચમક હતી તે હું તેને સારી રીતે સમજી શકતી હતી. આજે રાત્રે તે મારી સાથે દગો કરી રહ્યો હતો. કદાચ એ વિચારીને તેની આંખો ચમકી રહી હતી. પણ મારા પતિએ આ બધું કેમ કર્યું? તેણે તેના દોસ્ત સાથે મારા વિશે કેમ વાત કરી અને શા માટે? તેને એ હકીકત સામે કોઈ વાંધો નહોતો. મેં મારા પ્રતિષ્ઠા તેની સમક્ષ ઉજાગર કરી હતી. હું કશું સમજી શકતી નહોતી. તેણે સમીરને કહ્યું, અરે યાર, તારી સામે આટલી સુંદર છોકરી છે, કારણ કે તેના બંને હાથ મને સ્પર્શી રહ્યા હતા. હું વિચારી રહી હતી કે હું મારા મમ્મી પપ્પાની એકમાત્ર દીકરી હતી, પરંતુ મારી મમ્મીને હંમેશા ઈચ્છતી કે મારા લગ્ન સુખી પરિવારમાં થાય અને હું સંપૂર્ણ થઈ જાઉં, મારું આખું જીવન શાંતિ અને સુખમાં પસાર થાય. મારી મમ્મીને એવું હતું કે મોટી હોટલમાં ખાવું તેનું સપનું હતું. જ્યારે હું મોટી થઈ ત્યારે મારા મમ્મીએ મારા મનમાં આ વાત મૂકવાનું શરૂ કર્યું કે હું તારા લગ્ન એક શ્રીમંત માણસ સાથે કરાવીશ. હું પણ મારા મનમાં એ જ વિચાર કરવા લાગી, હું મોટા બંગલામાં રાણી બનીને જઈશ. મારા પપ્પા હંમેશા કહેતા, માણસનું દિલ સારું હોવું જરૂરી છે. પણ મારી મમ્મીની આ બધી વાતો જૂની લાગણી લાગતી હતી. તે હંમેશા મારે પપ્પાને એમ કહીને ચૂપ કરી દેતી કે તમે મને જે કંઈ આપી શકતા નથી તેના માટે હું મારી દીકરી માટે મોટા ઘરનો છોકરો શોધીશ. હું સુંદર હતી. મારા પપ્પાના શબ્દો મને યાદ આવી રહ્યા હતા અને મેં મારા પતિના દોસ્તને મારી પાસેથી ધક્કો માર્યો અને હું રૂમની બહાર નીકળી ગઈ. પછી મેં તરત મમ્મી પપ્પાને ફોન કર્યો અને બધી સાચી ઘટના કહી અને મારા પપ્પા મને લેવા આવ્યા.
અને મેં મારા પતિ સાથે મારો સંબંધ તોડી નાખ્યો અને હું મારા પપ્પાની સાથે મારા પિયર ચાલી ગઈ. અને મને આ દુઃખમાંથી બહાર આવતા મિત્રો ઘણો સમય લાગ્યો અને મારા પપ્પાએ મારો સંબંધ ફરીથી શોધ્યો અને મેં ફરીથી લગ્ન કર્યા અને હું અત્યારે મારા પતિ સાથે ખૂબ જ ખુશ હતી. ભલે તે ગરીબ છે, પરંતુ મને ખૂબ પ્રેમ કરે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.